પત્ની ભલે ગમે તેટલી સાચી હોય પણ આ બે વાતો તેના પતિને ક્યારેય કહેતી નથી. એવું કહેવાય છે કે પતિ પત્નીનો સંબંધ વિશ્વાસથી ભરેલો હોય છે. જ્યારે આ સંબંધમાં વિશ્વાસ સૌથી મહત્વનો છે, કારણ કે આ સંબંધ એકમાત્ર એવો છે જે માત્ર વિશ્વાસ અને પ્રેમ પર આધારિત છે. તે જ સમયે એવું કહેવું ખોટું નહીં હોય કે ભગવાન ઉપરથી દરેકની જોડી મોકલે છે જે પૃથ્વી પર મળે છે. આ સંબંધ અન્ય તમામ સંબંધોથી ઘણો ખાસ છે. આજે આ લેખમાં ખાસ એ વસ્તુની વાત કરી છે કે જે મોટાભાગની પત્ની તેના પતિને કહેતી નથી, તો ખાસ જાણી લો આ વિશે તમે પણ. એવું કહેવાય છે કે લગ્ન કર્યા પછી દરેક વ્યક્તિનું જીવન ઘણી હદ સુધી બદલાઈ જાય છે, પછી ભલે તે જીવનમાં ખુશી હોય કે મુશ્કેલ દિવસો હોય. જો સંબંધને તંદુરસ્ત અને ખુશ રાખવો હોય તો એકબીજાને ટેકો આપવો ખૂબ જરૂરી છે. આ જ કારણ છે કે આપણા સમાજમાં લગ્ન કરવાનું એક મોટું કારણ એ છે કે વ્યક્તિ જીવનભર કોઈ ચોક્કસ વ્યક્તિ સાથે રહેવા માંગે છે. મહિલાઓની વાત કરીએ તો તેમના માટે અવારનવાર કહેવામાં આવે છે કે સ્ત્રીના મનની વાત સમજવી ખૂબ જ મુશ્કેલ છે. દરેક સ્ત્રીના જીવનમાં કેટલીક એવી વસ્તુઓ હોય છે જેને તે કોઈની સાથે શેર કરવી પસંદ નથી કરતી. સૌથી પહેલાં અમે તમને જણાવી દઈએ કે પત્ની ખાસ કરીને ક્યારેય કોઈને તેની પાસે જમા થયેલા પૈસા વિશે જણાવતી નથી અને તેને ત્યાં છુપાવી દે છે. બીજી બાબત એ છે કે જો તમારા ઘર કે પરિવારમાં ક્યારેય કોઈ ઘરેલું સમસ્યા હોય, જેમ કે બાળકો અને પતિ પત્નીના સંબંધો વિશે, તો તે ક્યારેય કોઈને આ વાતો કહેતી નથી. આમ આ એક ખૂબ જ સરસ બાબત કહી શકાય. જય શ્રી કૃષ્ણ મિત્રો.